રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં મકર રાશિના જાતકો માટે આગામી મહિના દરમિયાન નોકરી, ધંધો, આરોગ્ય, પ્રેમ અને દાંપત્ય જીવન અને લકી કલર, લકી અંક વિશે વિગતવાર માહિતી જોઈશું. વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો જાણીએ મકર રાશિ એક એપ્રિલથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ રાશિફળ. મકર રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવશે. આ મહિને તમારે તમારા જીવનના વિવિધ પાસાઓમાં સંતુલન જાળવવાની જરૂર પડશે. કારકિર્દીની વાત કરીએ તો એપ્રિલ મહિનો મકર રાશિના જાતકો માટે કારકિર્દીની દ્રષ્ટિએ મિશ્ર રહેશે. તમારે તમારા કાર્યસ્થળ પર વધુ મહેનત કરવાની જરૂર પડશે. તમારા સહકર્મીઓ સાથેના સંબંધોમાં સુધારો થશે. તમને નવી તકો મળી શકે છે, પરંતુ તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે. નાણાં બાબતે જોઈએ તો એપ્રિલ મહિનો મકર રાશિના જાતકો માટે નાણાકીય રીતે સારો રહેશે. તમને આવકના નવા સ્ત્રોત મળી શકે છે. તમે રોકાણ કરી શકો છો, પરંતુ તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તમે દેવું ચૂકવી શકો છો. એપ્રિલ મહિનો મકર રાશિના જાતકો માટે સંબંધોની દ્રષ્ટિએ મિશ્ર પરિણામ લાવી શકે છે. તમારા પરિવાર સાથેના સંબંધોમાં સુધારો થશે. તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે. તમારે તમારા સંબંધોમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. તમે નવા મિત્રો બનાવી શકો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો એપ્રિલ મહિનો મકર રાશિના જાતકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો રહેશે. તમારી શારીરિક અને માનસિક સ્થિતિ સારી રહેશે. તમારે તમારા આહાર અને કસરત પર ધ્યાન આપવાની જરૂર છે.
તમને થોડો થાક લાગી શકે છે. ઉપાયો જોઈએ તો એપ્રિલ મહિનાના મકર રાશિના જાતકોએ શનિ મહારાજની પૂજા કરવી જોઈએ અને સાથે ગરીબોને દાન કરવું જોઈએ. તમારે તમારા વડીલોનું સન્માન કરવું જરૂરી છે. તમારે તમારા ગુસ્સા પર ખાસ નિયંત્રણ રાખવું જોઈએ. નિષ્કર્ષ: એપ્રિલ બે હજાર પચીસ મકર રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવશે. આ મહિને તમારે તમારા જીવનના વિવિધ પાસાઓમાં સંતુલનતા જાળવવાની જરૂર પડશે. તમારે તમારી કારકિર્દી, નાણાં, સંબંધો અને સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ. આજનો આ આ મહિનાનો શુભ અંક છે. મકર રાશિ માટે શુભ અંક ચાર, આઠ અને સત્તર છે. આ અંકો આ મહિના દરમિયાન તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. રંગોની વાત કરીએ તો શુભ રંગ મકર રાશિ માટે શુભ રંગોમાં ઘેરો વાદળી, લીલો અને કાળો રંગનો સમાવેશ થાય છે. આ રંગો તમારા માટે સકારાત્મક ઉર્જા લાવી શકે છે. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હોય તો લાઈક, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. હર હર મહાદેવ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.